પ્રાંતિજના મહાદેવપુરા ગામની સીમમાં તળાવમાં ત્રણ બાળકીઓ ડૂબી જવાની ઘટના સામે આવી છે. ગળી ગામની એક જ કુટુંબની ત્રણ બાળકીઓ બકરા ચરાવવા ગયેલા ભાઈઓને ટિફિન આપવા ગઈ ત્યારે તળાવમાં નહાવા પડતા ત્રણેય બાળકીઓ ડૂબી ગઈ, જેમાં ત્રણેય બાળકીઓના મોત નીપજ્યા હતા. ત્યારે ખાસ સ્થાનિક લોકોએ તથા પરિવારના સભ્યોએ તળાવમાંથી ત્રણ બાળકીઓના મૃતદેહ બહાર કાઢ્યા. ત્રણેય મૃતદેહને પીએમ અર્થે પ્રાંતિજ સિવિલ ખાતે લઈ જવામાં આવ્યા. એક સાથે ત્રણ બાળકીઓના મોત થતા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ. સુરતમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો. વરાછા વિસ્તારમાં આવેલ બોમ્બે માર્કેટની સામે દારૂના નશામાં ઝઘડો થયા બાદ એક યુવકે બીજાને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો. એસીપી પીકે પટેલે જણાવ્યું કે હત્યા સમયે ત્રણ જેટલા યુવકો સાથે હતા, ત્યારબાદ ઝઘડો થતા હત્યા કરવામાં આવી. આ મામલે વરાછા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીની ઉઠક બેઠકની જગ્યાઓ સહિતની જગ્યાઓ પર તપાસ કરવામાં આવી રહી છે.
Surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બોમ્બે માર્કેટના ગેટ નંબર ચારની સામે મહારાણા પ્રતાપનગર સામે જાહેરમાં ગઈકાલે મોડી રાત્રે એક ઈસમે તે અન્ય ઈસમને કોઈ પણ અગમ્ય કારણસર બોલાચાલી થતાં છાતીના ભાગે ચપ્પુનો ઘા મારેલો અને જેમાં ઈજા પામનારને તાત્કાલિક એકસો આઠ મારફતે સ્મીમેર હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન તેનું મરણ ગયેલ, જેથી આ બાબતે વરાછા પોલીસે ખૂનનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરેલી. માનનીય police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special commissioner Shri sector one sir, D C P zone one સરના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તાત્કાલિક વરાછા પોલીસે તપાસ હાથ ધરી મરણ જનારનું પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરેલી તેમજ વૈજ્ઞાનિક ઢબે તપાસ હાથ ધરવામાં આવેલી અને આ કામે જુદી જુદી ટીમો બનાવી અને ઈજા કરનાર, મોત નિપજાવનાર આરોપી બાબતે હાલ તપાસ હાથ ધરેલી છે અને તેની ઉઠક બેઠકવાળી જગ્યાઓ તેમજ તેના મળી આવે તેવી જગ્યાઓથી જગ્યાઓએ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ટેકનિકલ સર્વેલન્સ આધારે પણ તપાસ હાથ ધરવામાં આવેલી છે.
રાજ્યમાં કાળઝાળ ગરમીનો લોકો અનુભવ.